જય માતાજી મિત્રો, આજે અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે.
ખેતરમાં.
અમે જઈએ છીએ ખેતરમાં. અમે ખેતર બતાવીએ. આ છે અમારું ઘર.
ઓહો, મારા ભાઈબંધના કેવા દાડા આયા છે, એવા તો હું ગુના કર્યા છે. હા ભાઈ, શું કરો છો?
કોઈ નહીં, પાળીઓ કરીએ છીએ હાલ તો.
પાળીઓ કરો છો? કરો તા.
અમે રોડ પર, હાઈવે ઉપર આવી ગયા છીએ. આપણે વિડીયો ને બનાવ ઊભો એમ તો પાછા બે હાથો જા.
મિત્રો, આ ગલગોટા વાયા છે. છે વાલોર. તો ફાઇનલી આપણા ખેતરમાં આવી ગયા છીએ.
આજે હવે અમે ખેતરમાં પહોંચી ગયા છીએ.
પહોંચી ગયા છીએ. આ છે અમારા ભેંસોનો તબેલો, નાનો ચકડો આપણો. આ ભેંસોની ગમણીઓ છે.
અને આ રહી ભેંસો.
બતા.
આ રહી અમારી ભેંસો. આ રહી અમારી ભેંસો.
આવું હતું તમુ? હા, બોલ. અરે એ.
આ રહી અમાર પાડું છે.
કેટલી પાડીઓ છે?
ત્રણ પાડીઓ છે.
ત્રણ પાડીઓ. આ ભેંસોને પાણી પીવા માટેનો વજ બનાવેલો છે, જુઓ.
ફોટો બનાવો.
મિત્રો, આપણે ચોળી પણ વાવી છે, તમને બતાવું, જુઓ. હું બતાવું. જો, આ ચોળી વાવી છે ખાલી ઘેર શાક માટે માટે.
આ ખાડામાં પેલું એ રેસન.
એટલે તું હોય સાયકલ લઈને હેતમ ના વાઈ રહ્યા છો, સાયકલ લઈને આવ્યો તું હોય? હા, સારું હેડ. શું આવી છે તમે હારીએ બધું આપણે?
આ ચોરી છે.
આ ચોળી વાવી છે, જુઓ.
અહીં કાઢીશું બધું.
હા, બપૈયું આવ્યું છે. બપૈયો બે ગયો, જુઓ.
બપૈયો બે ગયો છે.
આ બપૈયું છે, પણ આનું બપૈયો ના આવે, નર છે, નર કહેવાય આનું. આ એક કોબો એવો આવ્યો છે.
ના, મમ્મી આવી.
આ કેવો કોબો લેડ પર.
અરે મિત્રો, મેં સેલરી ઘાસ આવી છે.
જોઈ શકો છો તમે.
જોઈ શકો છો તમે.
લડો.
ઓન થઈ સીધો અમને કરીએ. તો બસ રસ્તો ત્યાં બસ.
શું થયું? શું કર્યું ખલીન?
ભાઈ, કાઢી મોઢામાં પકડી.
કાને?
એ બાલારી બિલાડી બિલાડી.
ચોકણ આવી હતી?
આ વાયકન હતી.
તે
આ વાયકન હતી. આ મપી આવી જઈ.
હું લઈને જતી રહી?
ખલી.
હરિતા.
ખને.
મય ગાડી બચારી.
હા, મોઢામાં.
અલે, આ તારી છે બાદ જઈ.
આ બાજુ જઈ. જોજે, મેં અચ્છા જઈ કમાઈ.
મિત્રો, આ છે પાત્રો બનાવવાનું છે. આ જોમફળી વાળી.
પપ્પા, ઓ નતો પૈ ગઈ ખલી બિલાડી.
આ ચંદનનું ઝાડ જુઓ.
બિલાડી હતી. હા હા.
આ ચંદન.
બિલાડી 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 છે ને. હા, બિલાડીએ ખડીમાં કાઢી મોઢામાં પકડી.
ના હોય.
પપ્પા, જોમ ફરી રહી પેલો.
બતાય.
ઉભો રહે તો, ઉભો રહે. શું કામ? હા.
હું અનુ મારવા ગયો તમે? પેલ બાજુ, પેલ બાજુ જુઓ, નીચે જઈએ છે, નીચે નીચે પેલી સાઈડ
બિલાડી બિલાડી. બધા લે બધા ઢોકેલું તો તારી.
લઈને જતી રહીએ છે હવે. ના આવે હાથમાં. તારા દોરાય ના તાણ.
તારા ઘોડા છે.
બરાબર, ટાટિયું તોડી કાઢશો તમે તો. હા, બસ લે.
ખલી નથી મારવા.
ઓમાં મુજો.
તમુ કે બિલાડી હાથમાં આવે ને તો મારો જ પણ હાથમાં ના આવે. બિલાડી લઈને જતી રહી મારી ખલી.
રીતાને બિલાડીને મારતા મારતા કોક વાગ્યું છે લે, એ લોહી આવી ગયું છે ને. ઓ તારી જબ્બર લોહી આવી લે.
એ નતું, એના એ જગ્યાએ વાગે છે મને. ના પપ્પા, મને વાગાની.
હું ને એવા.